સ્પંદન 45. સ્પંદનમાં આપનું સ્વાગત છે. સ્પંદનની આ રચના આપને ગમે તો ચોક્કસથી અમારી ચેનલને like, શેર અને સબસ્ક્રાઈબ કરશો. મોટા થઈને શું કરવું છે? ચાલ ફરીથી નાના થઈએ. જીવવા જેવું જીવવા માટે ચાલ ફરીથી નાના થઈએ. સંબંધોના સરવાળાની બસ મોજ બનીને મસ્તી કરીએ. સપનાઓની પાંખો બનવા ચાલ ફરીથી નાના થઈએ. કાગળોની હોડીમાં જઈને સમંદરને જીતી લઈએ. એ વરસાદી ફોરાઓને મન ભરીને માણી લઈએ. ચાલ ફરીથી નાના થઈએ. કિટ્ટા બિચ્ચાના સંબંધોને ચાલ ફરીથી જીવી લઈએ. હવાઓની દિવાલોને તોડીને હાલ ચાલ ફરીથી નાના થઈએ. સ્કૂલના બોરિંગ પિરિયડોને સહન કરતા શીખી જઈએ ને સાહેબોની ખેંચી લઈએ. ચાલ ફરીથી નાના થઈએ. સાયકલોની રેસ લગાવી સિદ્ધિના શિખરો જીતીએ. એ ખુલ્લા પગલે દોડી લઈએ. ચાલ ફરીથી નાના થઈએ. આકાશોએ ઉડવું તું ને મન ભરીને જીવવું તું, આ મોટા થઈને મરવું તું? ચાલ ફરીથી નાના થઈએ. ફાટેલાની શી ખબર, હવે કોને કોને થીગડા દઈએ? શ્વાસે શ્વાસે લડતા રહીએ. ચાલ ફરીથી નાના થઈએ. જીતીને દુનિયા શું કરવું છે, હવે એકલ એકલ મરતા રહીએ. જીવવાના સપનાઓને મન ભરીને જીવી લઈએ. ચાલ ફરીથી નાના થઈએ. ઓગળતા બરફના ટીપા જીવન જેવા લાગે છે ને, પાછો એ બરફ થઈને ચાલ ફરીથી નાના થઈએ. અમારી ચેનલને ચોક્કસથી like, શેર અને સબસ્ક્રાઈબ કરશો. અમારી સાથે રહેવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.